તળાજા તાલુકાના ઉચડી ગામે બે પક્ષો વચ્ચે ઉગ્ર મારામારીની ઘટના બની. પ્રાપ્ત માહિતી મુજબ ઘટનામાં બંને પક્ષમાંથી ત્રણ ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. એક પક્ષમાં ધનજીભાઈ ચૌહાણ, તેમના પુત્ર મહેશભાઈ ધનજીભાઈ ચૌહાણ તેમજ ભાવેશભાઈ ધનજીભાઈ ચૌહાણ ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે સામા પક્ષે આશીષભાઈ મેર, વિશાલ મેર અને સતીશભાઈ દિનેશભાઈ વાસિયાને ઈજાઓ પહોંચી હતી. બધા બધા ઈજાગ્રસ્તોને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની પાછળના કારણોને લઈને બંને પક્ષોને મીડિયા સમક્ષ સામે સામે આક્ષેપો કર્યા હતા, તેમજ પોલીસમાં ફરિયાદો નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ સમગ્ર મામલે સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થશે. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
આપનું નામ?
સતીશભાઈ દિનેશભાઈ વાસી.
સતીશભાઈ, શું બનાવ બન્યો?
મહુવા તાલુકાના વાલાવા ગામે અમે હરાજીમાં ગયા હતા.
હા,
હરાજીમાં કામ મેં રાખ્યું હતું. એમાં ધનાભાઈ મારી ભાઈ પંદર હજાર રૂપિયા માગ્યા હતા. ના પાડતા ગામજનો હારે બાંધવા લાગ્યા. એ ના ગામના સભ્યો અને સરપંચ હારે બાંધવા લાગ્યા હતા. ને પછી ના મને ધમકી આપી કે તું બહાર નીકળ એટલે મારી નાખું, ને કે તમે એ કે નવા વેપારી છો એટલે તમારે કામ ન રાખી શકો, અમે જૂના વેપારી છો એટલે અમે કામ રાખીએ કે એમ કરી પછી ત્રણ ત્રણ વાગે મારા ભાઈમાં ફોન કર્યો, આશીષભાઈમાં. અમને એ ભાઈને સમાધાન કરવા અમને બોલાવ્યા. સમાધાનના બાબતે અમને ના જઈને માર માર્યો. હરિયા, પાઇપ, પથ્થર મારો, ધોકા અને કુવાડીનું બહુ માર્યું, પથ્થર મારો મારો કર્યો. અને એ અજાણ્યા શખ્સો હતા, પાંચ છ જણા હતા.
તમને સમાધાન કરવા માટે ક્યાં આગળ બોલાવ્યા?
ઉછળી ગામે બોલાવ્યા હતા. ના જઈને અમને બહુ ઢોર માર માર્યો.
કેટલા જણા હતા મારવામાં એ?
પાંચ છ જણા હતા.
કોઈને નામ આવડે છે?
મહેશભાઈ ધનાભાઈ ચૌહાણ, ભાવેશભાઈ ધનાભાઈ ચૌહાણ, ધનાભાઈ ચૌહાણ.
પોલીસ કેસ કરવાનો છે તમારે?
ના, પોલીસ કેસ કરવાનો છે.
શિવભાઈ ચૌહાણ, રહેવાનું તળાજા, બાહુબલી નગર, પ્લોટ નંબર એકવીસ ડી.
શું બનાવ બન્યો?
મજૂરી કામ કરીએ છીએ, નિશાળુનું ગવર્મેન્ટના મજૂરી કામ તોડફોડના કરીએ છીએ. અમે લોકો હરાજીમાં જઈએ તો અમને એ તત્વો લોકો પંદર જણા આવે અને અમે સરકારમાં પૈસા ભરીને અમે કામ રાખીએ છીએ. એ છતાં એ લોકો દાદાગીરી, સરિયું, તલવાર્યું એવું લઈને શાળાઓમાં આવે છે અને અમને બહાર જઈને ધમકી આપી મને કે તને રોશનીના મારી નાખવાનો છે. ગાળું બોલ્યો, સરી કાઢી, ચાલીસ જણા સાક્ષીમાં છે હરાજી જે કીધી એમાં, બરોબર છે. અને આજે અમે બોરલા ગામમાં, ઓલા વાલાવ ગામમાં હરાજી, એમાંથી પણ છત્રીસ ડિપોઝિટ ભરાણી હતી. અમે એમાં બહાર નીકળ્યા તો ના એ તપાસ કરવી તો કરી જોજો, ના રૂમની અંદર બાંધ્યા અને સરી કાઢી અને મને નાએ મારી નાખવાની ધમકી આવી. એ છતાંય ન માન્યું એટલે મેં મારા બાબલાઓને કીધું કે ભાઈ, આ લોકો મને બે દીથા મારી નાખવાની ધમકી આપે છે, બરોબર, અમને મારશે તો એ લોકો, અમે મારા બાબલાએ એને ખીજાણા એટલે એ લોકો પંદર વીસ જણા મારી નાખવાના ઈરાદે અને ઉસળી શાળામાં જે અમે કામ કરીએ છીએ ના બરોબર ના આવી અને અમને ખુલ્લે આમ હરિયા, પાઇપું, સરિયું વગેરે અમને હુમલો કરવાની મારવાના ઈરાદે તે જાનને મારી નાખવા હાટું થઈને મને પગે પણ ફ્રેક્ચર આવ્યું છે અને મારો પગ ભાંગી નાખ્યો અને મને એક જગ્યાએ ચાકુ મારી દીધી છે.
જાનથી મારી નાખવાનું. સરી મારી.
મારી સાઠ વર્ષની ઉંમર છે તો મને મારી હારે તે મારી નાખવાનો ઈરાદો છે. ને એમાં મેન ડોન આ ભાઈ ઉર્ફે કાળુ અને બીજું હું એનું સતીશ, મેન ડોન એ છે ને એવા એ પંદર જણાની ધાર ધાર વિસ્તાર છે તળાજામાં ના આવેલા છે.
સતીશ ઉર્ફે કાળો.
તો ખુલ્લે આમ ચાકુ, તલવાડ્યું, માણાની પાસે ખંડણીયું, બરોબર છે. અને ગોરખી પ્રકરણમાં હમણાં કેસ થયો હતો. અને અમારી હારે બીજો એક દકાના શાળામાં દકાના દકાના શાળામાં અમારી હારે અમો અમે એની અમે ફરિયાદ કરી કરેલી હતી, ત્યારે એ લોકોને છોડી મૂક્યા, બરોબર છે. તો તળાજાની પોલીસ જો આ કાર્યવાહી એ લોકોની ધરપકડ કરે અને કાર્યવાહી પૂરેપૂરી કરે, નકર અમે ડીએસપીને રજૂઆત કરીશું અને ગૃહપ્રધાન લગી અમે હું પોગીશ, જે પરિણામ થવા એ થાય.
ભાવેશભાઈ ધનજીભાઈ.
શું બનાવ બન્યો?
હવે કાલની તારીખમાં મારા ફાધર જાહેર હરાજી રાખેલી હોય ત્યાં ગયેલા હતા, તો ચાર પાંચ આવારા તત્વો શરીરને એવું લઈને કાયમી અમારા ધંધાને વિખવાદ કરવા માટે આ એકનું ષડયંત્ર છે. એટલે એ હમણાંથી દસ પંદર દિવસથી અમારા ધંધામાં કોકના ચડાવવાથી આવે છે અને સરિયું લઈને આવે છે. અને મારા પપ્પાને કાલે એમ કીધું કે તને કાલ કિડનેપ કરી નાખશું, એટલે કે કાલ તું હરાજીમાં આવજે. આજ પાછા હરાજીમાં ગયા એટલે આ લોકોએ પાછું એવું શરૂ કર્યું, મારા પપ્પાને દબાવ્યા. પછી મારા પપ્પા મારા પપ્પા ત્યાંથી જાનની ઓલાથી ઊંચડી વી આવ્યા.
એટલે ભાઈ એને રેવડી
ઊંચડી પાછો એ લોકોનો ફોન આવ્યો, ઊંચડી એ લોકોનો ફોન આવ્યો એટલે તરત મારા પપ્પાએ અમને જાણ કરી કે આવી રીતનું કીધું.
પડી વ્યવસ્થિત કહું એમ.
તો એ મેં એ ભાઈને ફોન કર્યો, મેં કીધું તું આવી રીતના કેમ મારા ફાધરને ઓલું કરે છે? પછી હવે એ પચીસ ત્રીસ જણા ન્યા આવ્યા, ધોકાન પાઇપું શરીર. આની વાતની પાછી પુષ્ટિ કરવા આટલું સીસીટીવી કેમેરા છે ત્યાં શાળામાં અત્યારે હાલ.
હા, અંદર નિશાળે છોકરાને અંદર પૂરી દીધા બધા છૂટા ઘા કરી.
અને બાળકો શરૂ શાળામાં ધોકાન સરિયું લઈને આવ્યા, બાળકોને સ્કૂલના રૂમમાં પૂરી દેવા પડ્યા, સાહેબો રૂમમાં પૂરાઈ ગયા. એટલી ત્યાંની દાદાગીરી. તળાજા પોલીસની કોઈ બીક નથી. ગોપના રોડે ખુલ્લે આમ સરિયું લઈને ફરે છે. આ ભાઈ માથે હમણાં હમણાં ચાર પાંચ કેસ છે, છતાં તળાજાની પોલીસ એને કાંઈ કરતી નથી.
કોણ કોણ હતું?
અને આને કાંઈક પૈસા ખવડાવીને ગમે. આ સતીશ મેન ડોન છે, સતીશ આશીષની માથે હમણાં સરી સરીનો કેસ હમણાં હાલની તકે થયો. સમજાણું? બબે ત્રણ ત્રણ વખત દારૂના કેસમાં આવી ગયેલા આ બધા વ્યક્તિઓ, છતાં કોઈ પણ પગલાં લેવામાં આવતી નથી.
અમારે યારે આ બીજો કેસ છે. આને આવડે ઈ ને.
નામ બોલો.
આ આપણી તળાજાની પોલીસ શું કરે છે એ મને નથી ખબર પડતી. જાહેર રોડ ઉપર સરિયું અમે તમે સીસીટીવી કેમેરા હોય તો જોઈ શકો છો. મારી જો સતીશ, વાસિયા સતીશ મેન અને મેર આશીષ, મેર આશીષ, આ બંને મેન.
કોણ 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 હતું, નામ આવડે છે?
અને પછી મેર મેપો, એનું નામ આશ, એનું નામ શું છે? આશ ઓલા આશીષ, પછી વિશાલ, એનું નામ વિશાલ છે. પછી એક એનો ભાઈ લાલજી, પછી એક દુડી, આવી એની ગેંગ છે પંદર વીસ જણાને. આની હું બોલું એની ઉપર નહીં, તમ તારે સીસીટીવી કેમેરા ઉપર જોવો કે પંદર વીસ જણા ગાડીઓ લઈ અને આવે. આવા તો અનેક બનાવ છે આના તળાજામાં. તમે તપાસ કરો તો ઓલું ખાય. માર મારી એકની નથી. અને ખુલ્લે આમ સરિયું લઈને રખડે છે, ધોકાન પાઇપું લઈને. અત્યારે જો આ કેસ કર્યો ને એ પકડાય નહીં, હમણાં બે દિન ખુલ્લે આમ રખડતા હશે. અમને હજી કીધું કે તારા કેસ કરો એ કરી લે, અમારું કોઈ કાંઈ કરી લેવાના નથી.